નર્મદા જિલ્લામાં આવેલ એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે રાષ્ટ્રીય એકતા દિવસની સફળતા બાદ 1 નવેમ્બરથી 15 નવેમ્બર સુધી ભારત પર્વનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેની શરૂઆત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. તો ભારત પર્વમાં અલગ અલગ રાજ્યોના હેન્ડીક્રાફ્ટ સ્ટોલ અને વ્યંજનોના સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. તો આ દરમિયાન રોજ સાંસ્કૃતિક કાર્યક્રમ પણ કરવામાં આવી રહ્યા છે, જેમાં આસામ, ઉત્તરાખંડ, ગુજરાત, ઓડિશા, કર્ણાટક, ઉત્તરાખંડ સહિતના દેશના રાજ્યોમાંથી સ્ટ્રીટ ફૂડ અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, જેને મોટી સંખ્યામાં પ્રવાસીઓ મુલાકાત કરી રહ્યા છે. આ ભારત પર્વમાં રોજ દેશના અલગ અલગ રાજ્યના લોકો પોતાની સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરે છે, જે આગામી 15 તારીખ સુધી પ્રવાસીઓ માટે ફ્રીમાં જોવા મળી રહ્યું છે. ત્યારે અહીં આવતા પ્રવાસીઓને આ વર્ષે નવું જોવા મળતા મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવે છે. કહી શકાય છે કે જ્યારથી ભારત પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારથી અહીં રોજના 20થી 30 હજાર પ્રવાસીઓ આ સાંસ્કૃતિક પ્રોગ્રામ જોઈ અભિભૂત થઈ રહ્યા છે. ત્યારે આ વર્ષે 2025માં પ્રવાસીઓની સંખ્યામાં રેકોર્ડ નોંધાયો છે અને આ અવસરમાં આવતા કલાકારો પણ અહીં પોતાની સાંસ્કૃતિક પ્રોગ્રામ કરીને ખુશ થઈ રહ્યા છે, કારણ કે હજારોની સંખ્યામાં જે પ્રોગ્રામ જોવા પ્રવાસીઓ આવી રહ્યા છે ત્યારે કલાકારો પણ સ્ટેજ પર પ્રવાસીઓની સંખ્યા જોઈને ખુશ થઈ રહ્યા છે.
જય ભારત, જય જય ગરવી ગુજરાત. આજના ભારત પર્વના આ શુભ અવસર પર અમે ગુજરાતમાંથી, ભાવનગરમાંથી, કલાપથ સંસ્થામાંથી ગુજરાતના ગરબાને રિપ્રેઝન્ટ કરવા આવ્યા છીએ અને અમે ગુજરાતની ઘણી બધી એવી સંસ્કૃતિ, જેમ કે હુડો, ટીપણી, રાસ, ખળાવડ એવી બધી પ્રસ્તુતિ અમે અહીંયા સીએમજીની સામે પ્રસ્તુત કરી છે. તે માટે હું ગુજરાત સરકાર અને ભારત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમને આખા ગુજરાતમાંથી ગુજરાતને રિપ્રેઝન્ટ કરવા માટે આટલો સરસ મોકો આપ્યો. Thank. હા, ગુજરાત આમ તો ખાણીપીણી અને બધા બહુ બધી બધી પ્રવૃત્તિમાં આગળ જ છે અને ગુજરાત ખાસ કરીને વખણાય છે તો એના ગરબા અને એની સંસ્કૃતિ માટે. એટલે અમને એ અવસર અમને મળ્યો એ ખૂબ ખૂબ, અરે, એની માટે ખૂબ ખૂબ આભાર કે આખા ગુજરાતની જે મેઇન સંસ્કૃતિ અને ગુજરાતનો વારસો અમને પ્રસ્તુત કરવા મળ્યો છે, એની માટે હું ભારત સરકાર અને ગુજરાત સરકારનો ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું. અસ્તુ. અને અહીંયા આવતા પ્રવાસીઓને પણ અમારા ગરબા અને ગુજરાતની સંસ્કૃતિ વિશે ખૂબ નવું નવું જાણવા મળ્યું છે. બસ એ જ અમારો લક્ષ્ય હતો કે ગુજરાતની સંસ્કૃતિને અમે આગળ વધારીએ અને બને એટલું ત્યાં સુધી લોકો સુધી પ્રસ્તુત કરીએ. અસ્તુ. હું જીયા અજવાળિયા, કલાપથ સંસ્થા.
नमस्कार, हम छत्तीसगढ़ से आए हैं और हम यहाँ पे स्टैचू ऑफ यूनिटी गुजरात में है। यहाँ बहुत ही बड़ा आयोजन हो रहा है भारत पर्व, जिसमें हम यहाँ पे कर्म प्रस्तुति करने आए हैं। यहाँ से टोटल 17 आर्टिस्ट हमारे साथ रहेंगे और हमें यहाँ के बहुत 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 गर्व महसूस हो रहा है।
और यहाँ इस पर्व में देश के सभी राज्यों से प्रस्तुति में भाग लिया है, जिसमें से हमने भी भाग लिया है और हमें ये गर्व महसूस हो रहा है। और हम यहाँ पे नरेंद्र मोदी जी को, आदरणीय हमारे प्रधानमंत्री जी को बहुत बहुत धन्यवाद देते हैं। और आगे भी हम अदर अदर स्टेट में प्रस्तुति करने वाले हैं और अभी तक हमने सभी राज्यों को कवर कर चुका है और अभी आने वाले में पुनः हम जोन की तरफ से फिर से इस पर्व में शामिल होने वाले हैं।
आपका नाम?
मेरा नाम दीपशिखा श्रीवास्तव।
દીપક જગતાપ સાથે CN24 news, Narmada.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.